વટાણા ભરેક લઈ ભાગી પરથી ટ્રકના ડ્રાઈવર અને માલિક દ્વારા કરી હતી ટ્રાન્સપોર્ટરને વિશ્વાસમાં લઈ પોર્ટ પરથી ટ્રકના ખોટા રજીસ્ટ્રેશન નંબર આપી વટાણાનો માલભરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા હજીરા પોલીસે ટ્રક માલિક અબ્દુલ મજીદ ઇબ્રાહીમ સુમરાને ભુજ ખાતેથી ઝડપી છે તો આરોપીઓએ આઠ લાખ તેતાલીસ હજારથી વધુની કિંમતના બ્યાસ પંચ્યાસી પોઈન્ટ એકસો એસી ટન વિદેશી વટાણા ફરાર થઈ ગયા હતા પોલીસ હજી રાત થી ભુજ સુધી સાતસો થી વધુ કિલોમીટરના ત્રણસો થી વધુ સીસીટીવી ચેક કરી આરોપી સુધી પહોંચી હતી હજીરા પોલીસે સતત દસ દિવસ સુધી હર સુરતથી હજીરા હાઇવે પર આરોપીને પકડવા મહેનત કરી હતી અને આરોપી દરેક ટોલટેક્સ પર ટ્રકનો અલગ અલગ નંબર બતાવી ભુજ સુધી પહોંચ્યો હતો તો પોલીસે હોટલ ટોલટેક્સ દુકાન હાઇવે પરના શોપિંગ સેન્ટર સહિતના સીસીટીવી તપાસી ભુજ સુધી પહોંચી આરોપી અબ્દુલ મજીદ ઇબ્રાહિમ સુમરાએ પોર્ટ પરથી ડ્રાઈવર પાસે માલ ભરાવ્યો હતો આરોપીએ ટ્રક ડ્રાઈવરનો મોબાઈલ પણ ભરૂચ નર્મદા નદીમાં ફેંકાવી દીધો હતો પોલીસે મુખ્ય આરોપી ટ્રક માલિકની ધરપકડ કરી જ્યારે ટ્રક ડ્રાઈવરને ફોન્ટેડ જાહેર કર્યો છે આરોપીઓએ છેતરપિંડી કરનાર તમામ મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યા છે તો પોલીસે આરોપીઓ દ્વારા વિદેશી વટાણાની ચોરી કરી કોને વેચવાના હતા તેની પૂછપરછ હાથ ધરી છે